જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે વિસાવદર તાલુકાના વેકરિયા ગામે આવ્યા છીએ અને વેકરિયા ગામના ખેડૂતના ભાગ્યા છે. એ ભાગ્યાએ ટૂંકમાં અલગ અલગ ડુંગળી વાવી છે, કોબી વાવી છે, પછી આગળ કોબી વાવી, મગફળી વાવી, અલગ અલગ પાક વાવ્યા છે. હવે આપણે ભાગ્યા ચર્ચા કરીએ, એની આમાં હું હું પ્રયોગ કર્યા હતા, એને હું હું બેનિફિટ મળ્યા. હવે ગ્રીન ઇન્ડિયા ખાતરનો શું પ્રભાવ છે ને એનો એક દાખલો લઈએ. તારું નામ શું?
વિમલ.
વિમલ. કેની જમીન તું ભાગમાં વાવો?
કેમ બાપા?
ખેમ બાપાની, બરાબર. હવે આમાં જે હું હું ગ્રીન ઇન્ડિયાથી હું હું વાવ્યું અને હું હું કર્યું?
એમાં પહેલી વખત તો છંટકાવ કર્યો હતો અને બીજી વખત પાણી પલાળીને પાયું.
બરાબર. પાણી પલાળીને પહેલી વખત છંટકાવથી છાંટ્યું, પછી પાણી પલાળીને વાવ્યું.
પલાળી અને એમાં આ કેરામાં નથી લેવાનું.
હવે એમાં આમાં આમાં ત્યાં ક્યાં આમાં આમાં ત્યાં હું હું પ્રયોગ કર્યા હતા? ટૂંકમાં આ ક્યારામાં આપ્યું નથી એવું કહે ને તું?
ક્યાં કેરામાં
એ કેરામાં આપ્યું નથી, આ કેરામાં આપેલું.
બાકીના ક્યારામાં
આ બાજુ પાદેલું.
બધે એક એક કેરો ખાલી જોવો પૂરતો મૂકેલો છે.
આ એક કેરો બાકી રાખ્યો હતો.
હવે મિત્રો, આ જે ક્યારો રહ્યો ને એમાં ગ્રીન ઇન્ડિયા ખાતર નથી આપ્યું. હવે એને એની જે ખુલવાની ક્ષમતા જો તમે, એને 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 કોબી ખુલવાની ક્ષમતા જો, અને જેમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું છે, આ બાજુ બધા ક્યારામાં આપ્યું છે, આ બાજુ બધું આપ્યું ને ભાઈ?
આ બાજુ બધા
બધા એમાં.
હવે આ આ આ તમે એની કોબીની ખુલવાની ક્ષમતા જો, એના પાંદડાની નરવાઈ જો, તો તને આ આ બે ક્યારામાં કેટલો ફરક કેટલો લાગે?
ફરક તો લાગે,
કેટલો એમ? દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા, પચાસ, દસ પંદર ટકા ફરક છે ભાઈ.
દસ પંદર ટકા લાગે.
હવે તારું વતન કયું?
ફતેપુરા,
ફતેપુરા તો એમપી,
દાહોદ.
દાહોદ. હવે મિત્રો તમે વિચાર કરો, જે દાહોદથી માણસ અહીં કામ કરવા આવ્યો છે, એની ભાગ્યું રાખ્યું છે ખીમ બાપાનું, અને એ માણસ એના મોઢેથી વાત સ્વીકારે છે કે ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું છે અને જેમાં ગ્રીન ઇન્ડિયા ખાતર નથી આપ્યું એમાં આ માણસને પંદર ટકાનો ફરક લાગે તો કેવડી મોટી વાત કહેવાય. બીજું, આ વિસાવદર તાલુકાના આસપાસના વેકરિયા છે, પછી ધારી વિસ્તારના અમુક ગામડા જે લાગુ પડતા હોય એ કોઈ ખેડૂત મિત્રોને ખાતર જોતું હોય તો અમારા વેકરિયા ગામના ડીલર છે મહેશભાઈ બલદાણિયા. મહેશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર છે ચોરાણું જીરો ત્રાણું સાડત્રીસ જીરો નવ્વાણું.
મિત્રો, આસપાસના કોઈ ખેડૂતોને ખાતર લેવું હોય તો મહેશભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આપણે બીજા ખેડૂતના ખાતર વાવવાનું ભલામણ કરાય કે ના કરાય?
કરે ને ઓર્ગેનિક ખાતર ને ભલામણ કરે ને સારું સારું.
હે, સારું છે ને? ઓકે.